લઈ ગયા અને આક્ષેપો છે કે દાંડા ગામના કેટલાક વિદ્યાર્થી અને વાલીઓ આમોદના વિદ્યાર્થીઓને સીટ પરથી ઉઠાડી દેતા અને સ્કૂલ પ્રશાસનને બધું જણાતા છતાં મૌન હતું વાલીઓએ પ્રિન્સિપાલ સામે ઉગ્ર રજૂઆત કરી ફી પૂરતી વસૂલતા સ્કૂલો સામે સુરક્ષા માટે સંપૂર્ણપણે નિષ્ફળ રહી હોવાના વાલીઓનો આક્ષેપ છે જો તરત સુધારો નહીં થાય તો આ મુદ્દો મોટા આંદોલનમાં ફેરવાઈ શકે છે તો ખોટું છે કે સ્ટુડન્ટને ધમકી ના આપવી પડે એમ કે સ્ટુડન્ટ નો શું વાક છે તમારે જે બી પ્રોબ્લેમ હતો મેનેજમેન્ટ ને તમારે કહેવાનું હતું સ્કૂલ ની પ્રિન્સિપલ ને તમારે વાત કરવાની હતી સ્ટુડન્ટ ને જોર જબરસ્તી ધમકી કરીને મતલબ નથી એવી રીતે તો જગ્યા નું સોલ્યુશન આવે જ નહીં ને દરેક છોકરા ફીસ ભરી છે તો દરેક ના સીટ મળવી જરૂરી જ છે કોઈ ફ્રી માં તો ટ્રાવેલિંગ કરતું નથી એટલે એવું ના હોય કે તમે ઉભા થાવ અમારા છોકરા બેસે એમને દાંડા વાળાને પેરેન્ટ્સ ને બી સમજવું પડે કે આપણે જે પ્રોબ્લેમ છે પ્રિન્સિપલ સાથે સોલ્વ કરાય ના કે સ્ટુડન્ટ સાથે તો આપણે આવનાર સમય ની અંદર શું તમારી રજૂઆત રહેશે સોલ્યુશન લાવે કા તો બસ નાની પડતી હોય તો બીજી ટ્રાન્સપોર્ટેશન માટે બસ મુકાવે કે એક જ બસમાં આટલા બધા સ્ટુડન્ટ ના ટ્રેલિંગ કરી શકે ને મિનિમમ સીટ છે દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે કલાક નો રસ્તો ટ્રાવેલિંગ છે એમ બી બે વાગે સ્કૂલ છૂટે છે તો ચાર વાગે ઘરે આવે છે સૌ પહેલા આમોદના સ્ટુડન્ટને લેવામાં આવે ને હું લાસ્ટ આમોદના સ્ટુડન્ટને ડ્રોપ કરવામાં કલાક ટ્રાવેલિંગ કરે છે છોકરા

સંબંધો બગડે છે ને આ રજૂઆત વારંવાર સ્કૂલ મેનેજમેન્ટ પ્રિન્સિપાલ ને પણ કરવામાં આવી છે પણ આટલું કહેવા છતાં આજ સુધી હજી કોઈક સોલ્યુશન આવ્યું મળ્યું નથી તો અમે એ જ આશા રાખીએ છીએ કે એનું વહેલી તકે કોઈક નિરાકરણ લાવે કારણ કે હવે આ વસ્તુ આગળ વધારે વધે છે ને જેના કારણે અમારા ઇન્ટરનલ સંબંધો બગડે છે આજુ આજુબાજુ ગામના જે બી છોકરાઓ આવે છે એમના બાળકો પણ ફીસ ભરીને એમને પણ બેસવાનો એટલો જ અધિકાર છે પરંતુ બસ માં એટલી જગ્યા છે નહીં કે બધા સીટ માં બેસી શકે તો સ્કૂલ મેનેજમેન્ટ એ રજૂઆત છે કે યા તો એને સ્કૂલ બસ મોટી કરો વધારે સીટરની જેના કારણે દરેક સ્ટુડન્ટ આરામથી બેસીને જઈ શકે સાંભળવામાં એવું મળ્યું છે કે પિસ્તાલીસ પિસ્તાલીસ છોકરા બાળકોને અહીંયાથી ભરીને જાય છે અને અઠ્ઠાવીસ જ પેસેન્જરની કેપેસિટીની બસ છે હા બિલકુલ હશે બસ નાની જ છે એમાં કોઈ ઇશ્યુ નથી એના માટે એમને કમ્પલસરી બસની સીટિંગ વધારે થાય એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ એ સિવાય બીજા વિદ્યાર્થીઓનો બી ઘણા બધા પ્રોબ્લેમ છે કે બેગ ઉચકીને અહીંથી વજન વધારે જાય છે અને ઊભા ઊભા જવું પડે છે હા એ જગ્યાના અભાવને કારણે એ વસ્તુ રહેવાની બેગમાં આજે જોવા જઈએ તો સ્કૂલનો લોડ જનરલી આજનો અભ્યાસ એટલો બધો છે કે બેગનું વજન એમના કરતાં વધારે પડતું લેવામાં આવે છે તો એક તો એનું ગોર ઉઠાવવાનો ને એમાંય જગ્યા ના મળે એટલે બહુ બહુ એમને ઘણી બધી તકલીફો થાય છે બસમાં ઉભું રહેવામાં શું રજૂઆત છે તમારી બસ મેનેજમેન્ટ સાથે જ છે સ્કૂલ પ્રિન્સિપાલને એક રિક્વેસ્ટ છે કે બસ આનું વહેલી તકે કંઈક સોલ્યુશન લાવો બસ મોટી કરો જેથી આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય ને દરેક સ્ટુડન્ટ આરામથી અપડાઉન કરી શકે સારી